હવે શાકુન અધ્યાયમાં છીંકની વાત કરેલી છે અને હકીકતમાં એવું કહેવાય કે આ છીંકથી નાના મોટા શુકન અપશુકન થાય છે. માન્યતાની વાત, ઘણા લોકોના અનુભવની વાત. હવે જે આ વાત છે ને એ એટલી છે કે ભાઈ છીંક આવી વાત સાચી, પણ જે ઉલ્લેખની વાત છે તો એમાં એમ કહ્યું કે કેવળ છીંકની વાત નથી, છીંક આગળ કે પાછળ એવી વાત છે. એટલે જ્યારે આપણે કંઈ પ્રયાણ કરતા હોઈએ અને પાછળ છીંક આવે સમજો, તો એ એવું કહે છે કે એ કામમાં કોઈ મુશ્કેલી આવવા નથી, એમાં કોઈ અપશુકન થતા નથી. છીંક આપણે જતા હોય ને કોઈ આગળ ખાય છે, પ્રયાણ કરીએ ને ત્યાં આગળ ખાય છે અને વિના રોગ, શરદી જુકામ કે ઠંડી હવા કંઈ છે નહીં, અચાનક અને છીંક ખાય છે, ત્યારે તમારે સમજવાનું છે કે ભાઈ આ એક રૂકાવટ માટેનો સંકેત છે. આમાં અંધશ્રદ્ધાની વાત નથી. છીંક ક્ષણિક વસ્તુ છે, તો કે ક્ષણિક સમય રોકાઈ જાઓ, પરમેનન્ટ નહીં. ઋષિમુનિ એવું કહે છે કે પરમેનન્ટની વાત નથી, આ છીંક તમને આ ઘડી માટે રોકે છે, એ ઘડી માટેનો સંકેત આપે કે ભાઈ એક 5 10 મિનિટ 15 મિનિટનો સમય જવા દો, એક ઘડી વીતવા દો તમે અને પછી પ્રયાણ કરો, કોઈ પ્રોબ્લેમ નથી. આ છીંક ટાઈમ બિંગ રૂકાવટનો સંકેત આપે છે. એટલે આગળ આવેલી છીંકને એવું કહેવાય છે કે અપશુકન ક્ષણિક સમય માટે થયા એવું ગણાય છે. હવે એકથી વધારે છીંક આગળ આવે તો પણ એ જ થાય, એક આવે તો પણ એ જ થાય. પાછળની બાજુએ છીંક આવે તો એને અપશુકન ગણાતું નથી. બહુ સાચી વાત છે. આ અનુભવ, આ વસ્તુ સેંકડો લોકોએ જે આ ચેનલમાં પ્રોગ્રામ જોઈ રહ્યા છે ને એ બધાએ પણ જીવનમાં આવું ક્યાંક ને ક્યાંક અનુભવ્યું હશે. આપણે પણ આપણા બાળપણમાં આ વસ્તુ મેળામાં જોઈ છે. આજે પણ ઘણા ગામડાઓમાં અમુક જગ્યાએ મેળા થાય ત્યાં આવું જોવા મળે છે. આ કુંભ મેળાના કાળમાં, કુંભ મેળા વખતે પ્રયાણમાં પણ આવું બધું ઘણું જોવા લોકોને મળ્યું છે. હવે આવું જ્યારે ગાય માતા, જે ભારતીય પ્રાચીન સંસ્કૃતિમાં આપણે કહીએ છીએ કે ગાયને માતા સ્વરૂપ ગણવામાં આવી છે અને એવું કહેવાય દેવી દેવતાઓનો એમાં વાસ છે, આપણે એવું કહીએ. એટલે કોઈ જગ્યાએ આપણને આવું જોવા મળે કે સરસ શણગારેલી આ ગાય હોય મેળામાં અને આપણને પૂછવામાં આવે કે તમારે કંઈ પ્રશ્ન પૂછવો હોય તો પૂછો, આ ગાય જવાબ આપશે એના પૈસા લેવા. જેમ આપે વાત કરી કે સવાલ જો હામાં તમારો જવાબ હશે તો માથું આમ હલાવશે અને નામાં હશે તો માથું આમ હલાવશે. આ વાતમાં કેટલું તથ્ય? જો વાત ખરેખર કરું તો શુકન શાસ્ત્રમાં ક્યાંય વારા મિહિરે આવી કોઈ વાતનો ઉલ્લેખ કર્યો નથી. સાયન્સની ભાષાની આજે વાત કરીએ, સાયન્સમાં પણ આ બાબતનો આવો કોઈ ઉલ્લેખ નથી આવતો કે ગાય સાંભળી અને જવાબ આપી શકે તમારી ભાષાનો. હું એવું પણ નથી કહેતો કે ગાય તમારી ભાષા નથી સમજતી. કદાચ જે વ્યક્તિએ પાળેલી હોય એની ભાષા ઈશારાથી સમજે, એ બોલતો હોય ને જોડે ઈશારો હોય. પશુ હંમેશા આપણી ચેષ્ટા પકડી લે. પશુ, પ્રાણી, પક્ષી ચેષ્ટાની ભાષા સમજે છે, એટલે ચેષ્ટાને પકડે છે. જો વાત પકડી લે તો મારો અવાજ પણ જાય એ બી પકડી લેવો જોઈએ. આપણને એવું લાગે કે મેં કહ્યું ગઈ ઊભો થઈ જા એમ, એ પણ એ જોડે ઈશારાને સમજી લે છે આપણા ઘરે પાળેલું જે પણ પશુ જાનવર કઈ. એવું આ ગાય પણ કેવું છે, એ સામેવાળી વ્યક્તિ જે કહે છે એની ચેષ્ટાને પકડી લે. એટલે તમને તમારા સવાલ તમે પૂછો મને નોકરી મળશે, તો એ ઘણીવાર માથું આમ હલાવે તો તમને લાગે કે નહીં મળે, તમને કહી દે જવાબ નામ જ, સીધું હલાવી દે તો તમને લાગે પણ એ પશુ છે એ કોઈના કાબુમાં નથી એ રીતે. એટલે એ ખરેખર ગેરમાન્યતાનો લાભ લીધો કે આપણે જે એટલું બધું બિલીવ કરીએ કે ગાયમાં દેવી દેવતાઓનો વાસ છે, ચોક્કસ છે, પૂજનીય છે, પણ એ આ લેવલે જવાબ આપી દે તમારા પ્રશ્નોના, એ આવી જગ્યાઓથી અંધશ્રદ્ધા ઊભી થઈ, એટલે ગેરમાન્યતા છે. આવો કોઈ જવાબ ગાય આપે નહીં. જો એવું કહેવાય છે કે કાચનું તૂટવું છે ને અનાયાસે તૂટવું, આ કાચ માટે આ સરસ પ્રશ્ન આપે પૂછ્યો છે. બહુ બધા ભેદ છે. કાચ અનાયાસે આવી રીતે તૂટે ને, જો આપણી રોજિંદી ઉપયોગની ચીજો જેવી કે ગ્લાસ છે, કપ છે, ડીશ છે, કંઈ બી એ અચાનક તૂટે ને કે ભાઈ આમ હાથ લાગી ગયો ને પડી ગયું, હાથમાંથી છટકી ગયું ને પડી ગયું અને તૂટી જાય, તો તમારે એને શુકન માનવાના છે કે લાભ થવાનો. ચોક્કસ એવું કહેવાનું છે કંઈક નવું શુભ કાર્ય થવાનું છે અને લાભ થવાનો છે અને આર્થિક લાભ થવાનો, આ એનું સૂચક છે. પણ વિના કારણે કાચ તૂટે, કેવી રીતે તૂટે? કે ઘણીવાર આપણા ઘરનો અરીસો હોય ને, વિના કારણે ફાટ કરીને તૂટી જાય, ગાડીનો ગ્લાસ હોય તૂટી જાય, ઘણીવાર કાચ ગરમ થઈને તૂટી જાય. એવી બધી અમુક ઘટના વિના કારણની બનતી હોય ત્યારે તમારે એને મોટો અકસ્માત કે સમસ્યા કે ગંભીર કોઈ તકલીફ આવવાની એનું સૂચન માનવાનું. અને એક ત્રીજી વાત છે, કે જ્યારે આવું કંઈ ગ્લાસ, કોઈ કપ, કોઈ જમવાની ડીશ કે કોઈ એવું ખાવા પીવાની વસ્તુ, બાઉલ આપણે જાતે ફોડી દઈએ કે કોઈ આપણને આમ અનાદર કરીને આપણે ગ્લાસ તોડી નાખીએ, નથી પીવું આ વસ્તુ, નથી ખાવી આ વસ્તુ, અને કાચની ચીજો નીચે પડે ને તૂટી જાય તો તમારે એવું સમજવાનું કે એ અપશુકન છે અને એનાથી એ તમે જાતે કરેલા અપશુકન છે, એનાથી એ ટૂંક સમયના ગાળામાં નાની મોટી એક તકલીફ, આપત્તિ, સમસ્યા આવવાની જ છે. આ એનું સૂચન છે.
જી.
એટલે ગ્લાસથી આવી ત્રણ રીતે આવું કંઈક બની શકે છે, એટલે બિલકુલ સાવચેતી રાખવી. અનાયાસ ગ્લાસ ફૂટવું એ બહુ લાભ કરે છે અને અચાનક આવા કોઈ કાચો ફૂટી જવા એ ગંભીર સમસ્યા, તકલીફ કે આપત્તિનું સૂચન છે.